બનાસકાંઠાના સુઈગામ તાલુકાના ત્રિમૂર્તિ ત્રિમાળી મંદિર બાર જ્યોતિર્લિંગ તપસ્વી આશ્રમ ખડોલ મહંત શ્રી કરસનગીરી બાપુ સવંત 2080ના શ્રાવણ મહિનાના પાંચ સોમવાર કલ્યાણકારી મહાયોગનો સમાવેશ હોવાથી શિવ મહાપૂજા યજ્ઞ આરાધના કરવાથી મહાન પુણ્યની પ્રાપ્તિ થાય છે, જીવ માત્રનું કલ્યાણ થાય છે. ભારત ભૂમિ ઉપર રહેતા સમસ્ત હિન્દુઓની પરમ શાંતિ, સદભાવના અને ભાઈચારાની થાય છે. સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે એવી દાદાની દુઆ ભોલેનાથ ભગવાન કી જય હો. ખડોલ ધામ શુભારંભ સંવત 2080 શ્રાવણ સુદ એકમના સોમવાર તારીખ 5/8/2024ના સવારે શિવ ઉપર જલધારા થકી અને ઘીનો અભિષેક શ્રાવણ અભિષેકના યથાશક્તિ સત્કાર્યમાં સંપૂર્ણ શ્રાવણ માસમાં આ ભક્તોને આ ધર્મને અનુષ્ઠાન શ્રાવણ માસ મહાઅભિષેક બનાસની ધરતી ઉપર ભોળાનાથ મહાદેવની પૂજા જગત કલ્યાણ અર્થે સમસ્ત માણસ જાતિમાં બીલીપત્રથી પૂજન કરી રહ્યા છે. સંસાર જીવન સુખ સમૃદ્ધિ આપે છે. ભગવાન શિવનું એક રૂપ છે પશુપતિ મહાદેવ. ગાયના શુદ્ધ ઘીથી અભિષેક કરવામાં આવે છે. પશુપતિ મહાદેવની પરમ કૃપા વરસે છે. આજરોજ ભોજનના દાતા શ્રી ખડોલ ગ્રામજન 14 જણ 14 ભાઈઓ પટેલ દેવજીભાઈ, પટેલ જીવરામભાઈ, માજી સરપંચ શ્રી રાજાભાઈ પટેલ, રણછોડભાઈ પટેલ, દેવરામભાઈ પટેલ, ભારમલભાઈ પટેલ, અમરાભાઈ પટેલ, વાલજીભાઈ, ઈશ્વરભાઈ, મોહનભાઈ, લાલજીભાઈ નાઈ, નાગજીભાઈ નાઈ, ઈશ્વરભાઈ સમસ્ત એક મહિનો પૂરેપૂરી સેવા આપી અને જન્માષ્ટમીમાં બહેનોને ભોજન પ્રસાદ આપ્યો, ભેટ પૂજા આપી પૂરેપૂરી સેવા આપી રહ્યા છે. તે બદલ તેમને ખૂબ ખૂબ ધન્યવાદ. ભરતભાઈ શાસ્ત્રીશ્રી તેમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. પત્રકાર મિત્રોની વિશે ચર્ચા. સોમવતી અમાસના દિવસે પૂર્ણાહુતિ સંવત 2080 અમાવાસને સોમવાર તારીખ 2/9/2024ને સાંજે. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા, ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત, Speed News 17 live.
બનાસકાંઠાના ભાભર તાલુકાના 12 જ્યોતિર્લિંગ, સોરી, 12 જ્યોતિર્લિંગ આશ્રમ છે તપસ્વી આશ્રમની અંદર આજને મહંત શ્રી એમ કિશનગીરી બાપુ અને પંડિતજી જે આજે મહાઉત્સવ ભવ્યથી ભવ્ય ચાલી રહ્યો છે, એ વિષયમાં બાપુજી આજ શું કહેવા માંગો આપ?
ખડોલ નગરના આંગણે ભવ્ય દિવ્ય 12 જ્યોતિર્લિંગ ભગવાનનું મંદિર, તપસ્વી આશ્રમ, 71 દેવી દેવતા સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન દર સોમવારે યજ્ઞ, જમણવાર અને ભોળાનાથ ઉપર સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન ઘીની ધારાનો એક અભિષેક કરવામાં આવ્યો છે. અહીં સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન સમસ્ત ખડોલ નગરના દરેક ગ્રામજનોએ ખૂબ તન મન ધનથી, મન કર્મ વચનથી ખૂબ સેવા અને સહકાર આપ્યો છે. આજુબાજુના અનેક ગામોના ભક્તો પણ આવી અને અનેક પ્રકારે પોતે પોતાના થકી એક સેવાનો લાભ લીધો છે. બહુ સરસ નિર્વિઘ્ને કાર્ય પરિપૂર્ણ થયું છે. આજે સમસ્ત ગામનો જમણવાર રાખવામાં આવેલ છે. આ આશ્રમની અંદર જે 10-15 સ્વયંસેવકો છે એમણે આ સરસ મજાનું દિવ્ય ભવ્ય આયોજન કર્યું છે અને સમસ્ત ગામે એમને પૂર્ણ સાથ અને સહકાર આપ્યો છે. પૂજ્ય કિશનગીરી મહારાજે પોતાનો સંકલ્પ હતો કે આ શ્રાવણ માસ 5 સોમવાર અનેક પ્રકારના નવ મહાયોગોનો સમન્વય અને આવો પુણ્યશાળી જો મહિનો આવતો હોય તો આ મહિનાની અંદર આપણે એક એવું સત્કર્મ કરવું છે જેનાથી કરી અને આ ભૂમિ પર રહેતા દરેક જીવાત્માઓનું કલ્યાણ થાય, મનુષ્ય માત્રનું કલ્યાણ થાય, દરેકનામાં સદબુદ્ધિ અને સંસ્કારનું સિંચન થાય અને દરેક પશુથી માંડી અને માનવ સુધી દરેક જીવાત્માઓ આનંદપૂર્વક જીવન જીવી શકે એવું સરસ દિવ્ય ભવ્ય કાર્ય આ ઓલી આ મહાત્માએ કર્યું છે. અને આ દિવ્ય અને ભવ્ય કાર્ય આ ન ભૂતો ન ભવિષ્યતિ, કારણ કે આ શ્રાવણ માસની અંદર જ્યારે આપણે પ્રથમ શિવનો અભિષેક કર્યો ત્યારથી સરસ મજાનો વરસાદ આવ્યો અને સરસ મજાનો વરસાદ આવ્યો એના કારણે આ પૃથ્વી ઉપર લીલોતરી છવાઈ ગઈ. સરસ મજાનો દરેકને આનંદ અને આનંદમાં જ ભગવાનનો વાસ છે એવો સરસ મજાનો આનંદમય અમે આ મહિનો પસાર કર્યો છે અને ખૂબ સૌનો સાથ અને સહકાર્યો છે. ભગવાન ભોળિયાનાથ દરેકનું સદાને માટે કલ્યાણ કરે એવી આપણે ભગવાન ભોળિયાનાથને પ્રાર્થના કરા. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર.
પતિ પતે હર હર મહાદેવ હર.
હવે તમે રિંગમાંથી એક એક બેહારો અને પ્રવચન કરો. નામ કઈ.
બનાસકાંઠાના સુઈગામ તાલુકાના બાર જ્યોતિર્લિંગ આશ્રમ શ્રી ખડોલ મહંત શ્રી કરસનગીરી બાપુના સાનિધ્યની અંદર આજે જે પંડિતજી શ્રી શેષ કરેલ છે અને આપની અંદર જે આપના સેવાભાવી માણસો અને દાતાઓ શ્રી અને ભોજન પ્રસાદના વિશેષ કરેલા કોઈ પણ નામ અનામી મોટી સંખ્યામાં જે માણસો હાજર રહેલ છે અને બહુ જ સુંદર આયોજન થયેલું છે. એ વિષયમાં બાપુજી આપ શું કહેવા માગો છો જરા?
હા, ખડોલ ધામે તપસ્વી આશ્રમ બાર જ્યોતિર્લિંગ મંદિર, બ્રહ્મા વિષ્ણુ મહેશ 71 દેવી દેવતાનું ભવ્ય દિવ્ય મંદિર છે. એમાં સરસ મજાનું અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે, સરસ મજાનું યજ્ઞ યાગાદિક કાર્ય થઈ રહ્યું છે અને એમાં અનેક દાતાઓએ પોતાની દાનની સરવાણી વહેરાવી છે. એમાં અમારે ખડોલની નજીક ભટાસણા ગામના ભાઈ શ્રી લવજીભાઈ અમીરમભાઈ ભાટા એમણે 11,000 રૂપિયા જેવી માતબર રકમ આપી અને પોતે પોતે પોતાનું સૌભાગ્ય પ્રાપ્ત કર્યું છે. ધર્મ કાર્ય, સત્કર્મ અને અનુષ્ઠાનનું મહાકાર્ય એનું પુણ્ય અમને પ્રાપ્ત થાય એવી આપણે ભગવાન ભોળાનાથને પ્રાર્થના પણ કરીએ. અને બીજા અમારા અહીં એક દાતા બન્યા છે રબારી વાલાભાઈ વિહાભાઈ, એમણે પણ 11,000 રૂપિયા આપી અને પોતે બહુ
1100 રૂપિયા, 1100
11,000 રૂપિયા ત્રિદેવ મંદિરમાં અને 1100 રૂપિયા યજ્ઞમાં આપી અને પોતે પણ એક અને 30 લીટર દૂધ ભજન સત્સંગ અને અહીં જે ધર્મ કાર્ય ચાલે છે એમાં એમણે બહુ ભાગ્યશાળી દાતા બન્યા છે.
30 લીટર દૂધ ભત્રીજો, 30 લીટર ભત્રીજો.
ભગવાન ભોળોનાથ સદા સર્વથા આ દાતાઓને, અને આમ તો શાસ્ત્રમાં કીધું સતેષુ જાયતે સુરા સહસ્ત્રેષુ ચ પંડિતા, હે, અને ભક્તાનામ 10 સહસ્ત્રેષુ દાતારમ ભવતી વાનવા. બધું પ્રાપ્ત થાય છે, પણ ભાગ્યશાળી દાતાઓ તો ક્યારે ભાગ્યે જ પ્રાપ્ત થતા હોય છે. અને આ પૃથ્વી ઉપર આ ધર્મના કાર્યો અનુષ્ઠાનો જે કંઈ ચાલે છે એ દાતાઓના કારણે જ ચાલે છે. અને આપણે ભોળાનાથને પ્રાર્થના કરીએ કે એમની ઉત્તરો ઉત્તર પ્રગતિ થાય, એમનું કલ્યાણ થાય, સદા સર્વથા એમનું ધર્મ કાર્યમાં પ્રીતિ થાય અને એમના પરિવારનું કલ્યાણ થાય એવી આપણે ભગવાન ભોળિયાનાથને પ્રાર્થના કરીએ. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર.
એ હર હર મહાદેવ. હવે પંડિતજી શ્રી, આપને તો ખ્યાલ તો છે, પણ આપણા ગૌસ્વામી સમાજ અને અન્ય ભૂદેવ સમાજ અને પટેલ અને કે અન્ય જાતિ સમાજની અંદર શિક્ષણ સમિતિ માટે આપ શું કહેવા માગો છો?
હા, શિક્ષણ શિક્ષાદાન સર્વદાનમ પ્રધાનમ. શિક્ષણમાં આપેલું દાન એ બધા દાનમાં ઉત્તમ ગણાય છે. શિક્ષણ આવે એટલે સંસ્કાર આવે, સંસ્કાર આવે એટલે વિવેક આવે, વિવેક આવે એટલે દરેક વ્યક્તિનું જીવન આનંદમય પસાર થાય. શિક્ષણ એ આપણા સમાજનો એક મહત્ત્વનો એક અંગ કહેવાય છે. કારણ કે આજથી 5200 વર્ષ પહેલાં હસ્તિનાપુરની અંદર ભગવાન વ્યાસ મુનિએ પોતે એક સરસ મજાની પુસ્તકાલય બનાવ્યું હતું, કારણ એમની પાસે શિક્ષણ હતું.
હા, તો પાદરા ગાડી મેલો.
અને ત્યાંથી કરી અને આપણો શિક્ષણનો એક વ્યાપ વધ્યો છે.
કાલે કરમજી કાકા ઓળખે, કરમજી કાકા ઓળખે છે માવડી વાળા.
આજે શિક્ષણ વગર માણસનો વિકાસ શક્ય નથી.
તો આપણે ગાડી મેલી
શિક્ષણ આવે એટલે સેવાનો ભાવ આવે, શિક્ષણ આવે એટલે સંગઠનનો ભાવ આવે, શિક્ષણ આવે એટલે સંસ્કાર આવે, શિક્ષણ આવે એટલે બધાના પોતાના જે વિચારો છે એને બીજા આગળ રજૂ કરવાની એક તાકાત પેદા થાય.
કેમ સત્સંગ પર આવે ને પાદરી હાંડા લઈને રામપરા પાદરી.
એટલે શિક્ષણ એક મહત્વનો વિષય છે. આપણે બધા શિક્ષણ પ્રત્યે જાગૃત થવું જોઈએ અને બાળકોને શિક્ષણ પ્રત્યે એમનો લગાવ વધે એવી સામાજિક ધોરણે આપણે બધી વ્યવસ્થા કરવી પડે. શિક્ષણ હશે તો જ આપણે સારી રીતે જીવન જીવી શકશું. એટલે આપણે આપણું કર્મ છે એ આપણે અદા કરવું પડે. આ પ્રમાણે શિક્ષણ એ જો સમાજની અંદર આવશે તો સમાજનો વિકાસ થશે, સર્વાંગી વિકાસ થશે અને સર્વ પ્રકારે બધાનું કલ્યાણ થશે. જય હો, જય હો, જય હો.
Banaskantha bureau chief Ompuri Goswami, speed news 17 live with Goswami સમાચાર. Banaskantha bureau chief Ompuri Goswami, speed news 17, Goswami Samaj news channel 17. આપનો નંબર છે ઓમપુરી ગૌસ્વામી, સ્પીડ ન્યૂઝ 17. કોઈપણ પ્રકારની જાહેરાત સમાચાર માટે આપનો કોન્ટેક નંબર 7600615653નો કોન્ટેક આપ કરી શકો. જય હો, જય ભોલે.